મિત્રો મિત્રો સવાર સવારનો ટાઈમ છે. આજે છે ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસ. આપણે આવ્યા છીએ માં Harsidhdhi માતાજીના મંદિરે, Bhalada Harsidhdhi મંદિર. તમે બહારથી માં Harsidhdhi માતાજીના મંદિરના દર્શન કરી શકો છો. માં ભવાનીના દર્શનનો આશીષ લઈ કરીએ આજના દિવસની શુભ શરૂઆત. માં ભવાનીની જય હો. ઓમ એમ હ્રીમ ક્લીમ Harsidhdhi નમઃ એ મંત્રથી માં હરસિદ્ધિનું નામ સ્મરણ કરી કરીએ આજના દિવસની શુભ શરૂઆત. માં હરસિદ્ધિના આરતીના દર્શન. ત્યારબાદ કરીએ આપણે Harsidhdhi ભવાની માતાજીના ગર્ભગૃહના દર્શન. અહીં માં Harsidhdhi સાક્ષાત બિરાજમાન છે. માં ભવાનીના આજના દર્શન કરો. ઓમ એમ હ્રીમ ક્લીમ Harsidhdhi નમઃ એ મંત્રથી માં હરસિદ્ધિનું નામ સ્મરણ કરી આજના દિવસની શુભ શરૂઆત કરીએ. માં ભવાની આપણને શુભ આશીષ આપે. માના ચરણોના આશીષથી આપણા સર્વ કાર્યો શુભ અને સારી રીતે પૂર્ણ બને એ માં ભવાનીની પ્રાર્થના. તો પ્રેમથી બોલો જય ભવાની, જય Harsidhdhi. આજના દિવસની કરીએ શુભ શરૂઆત.